જય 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 દ્વારકાધીશ. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું શિવરાજપુર ગામ, જ્યાં આવેલી છે જાકુબી દાદાની દરગાહ અને જ્યાં હર વર્ષે મલકુસ્તી મેળાનું આયોજન કરવામાં આવે છે. જે મલકુસ્તી બાજો છે આપણી સાથે જ અહીંયા અ, ક્યાંથી અ, આપ ભાઈ આ આ મેળામાં ભાગ લેવા ક્યાંથી આવો છો?
હું ગોરિયારી ગામથી આવું છું. આજથી પાંચસો વર્ષ પહેલાની રમત ચાલુ છે. મારા બાપ દાદા અહીંયા રમતા હતા અને અમે રમીએ છીએ.
આ બાબતે તમે જે આ શરીર બનાવવા, જે અહીંની રમતનો શું નિયમ હોય છે, કેવી રીતના હોય છે?
અહીંયા બહુ સારું હોય છે અને રમતનો નિયમ ને આપણે જે પછાડ રહીએ તો આપણે મલ કુસ્તીમાં તો આપણે એને એકબીજાને ચબાસી દઈએ તે બધું કારણ.
એક અ, ખાસ અહીંયા બીજા પણ છે. શું નામ આપનું ભાઈ?
મારા ભીમા ભરીણા સમણીય, ગામ રાંગાસર.
આ કેટલા વર્ષથી અહીંયા આવો છો?
હું તા દસ વર્ષથી.
દસ વર્ષ. તો ખાસ જે આ મલકુસ્તી બાજુ હતા આપણી સાથે અહીંયા મોટી સંખ્યામાં લોકો છે. શું નામ ભાઈ આપનું?
મનીષ શ્રીનાપા સોમણીયા.
ખાસ જે આ રમતમાં કેટલા વર્ષથી આવો છો, નિયમ શું હોય છે, કેવું લાગે છે?
દસક વર્ષથી આવે છે, પણ બહુ સારું થાય છે અને પાંચસો વર્ષ જૂનો મેળો થાય છે અને અમારા પિ દાદા પણ રમતા હતા અહીંયા બહુ.
પાંચસો અમારા બાપ દાદા રમતા આવે છે અને અમે એ પરંપરાને સાચવીને રમતા આવીએ છીએ.
અમે પણ રમીએ. હા, અને બહુ આનંદ થાય છે.
બહુ મસ્ત મેળા થાય છે, બહુ આનંદ થાય છે. કોઈ જાતનો ઝઘડો આ તે કાંઈ નહીં, બધા સાથે મળી અને સાથે રમીએ છીએ અને બે ઘડીની ખુશ, આમ બધા ખુશ થાય, અમે ખુશ થાય, એવું બધું છે. બધાના સહકારથી સારું છે.
અહીંયા શિવરાજપુર ગામ વતી જે મેળાનું આયોજન થાય છે, આપણી સાથે અહીંયા અશોકભાઈ માણેક છે. અશોકભાઈ, ખાસ કરીને જે અહીંનું આયોજન હોય છે, શું ઇતિહાસ છે? લો- અહીંયા જે મલકુસ્તી બાજો છે એની સાથે વાત કરી છે, એમ કહેતા કે અમારા બાપ દાદા છે એ પણ અહીંયા આવતા, કેવી રીતનું અહીંનું આયોજન હોય, શું ઇતિહાસ છે?
શિવરાજપુર ખાતે હજરત જાકુબી દાદાની જે દરગાહ આવેલી છે, અતિ પૌરાણિક દરગાહ છે, જ્યાં વર્ષોથી મલકુસ્તી મેળાનું આયોજન થતું રહ્યું છે. ખાસ કરી અને ભાદરવી પૂનમના દિવસે અહીં અમારા બાપ દાદાઓ પેઢીઓ દર પેઢીઓ વર્ષોથી મલકુસ્તી મેળાનું આયોજન થાય છે. આ મલકુસ્તી મેળાનો આયોજન પાછળનો સૌથી મોટો ઇતિહાસ એ રહ્યો છે કે આપણા રામાયણ અને મહાભારત કાળમાં આ મલકુસ્તી મેળાના વર્ણન છે કે એ સમયે રાજા મહારાજાઓ આવા મેળાના આયોજન કરી અને પોતાના સૈન્ય અને પોતાના અંગરક્ષકો તરીકે યુવાનોને ભરતી આપતા. આજના આધુનિક જમાનાની જેમ તે સમયે પરીક્ષા પદ્ધતિઓ ન હોવાથી આવા મેળાઓના જરીએ, આવા મેળાઓ થકી સારા દેખાવ કરનાર યુવાનોને રાજા મહારાજાઓ પોતાના અંગરક્ષકો તેમજ પોતાની સૈન્યમાં ભરતી કરતા, જેથી યુવાનોને આવા મલકુસ્તી મેળાઓ પ્રત્યે આકર્ષણ રહેતું, યુવાનો વ્યસનથી દૂર રહી અને આવા મેળાઓની તૈયારીઓ કરતા. જ્યારે આજના આધુનિક સમયમાં ક્યાંક યુવાન આધુનિકતા તરફ મોબાઈલની રમતોમાં ક્યાંક ને ક્યાંક શારીરિક અને માનસિક રીતે ભટકી ગયા છે. તો આ મેળા પાછળનું અમારું એકમાત્ર આજના યુવાનોને સંદેશ છે કે ખરેખર માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહી અને વ્યસનથી દૂર રહી તમારા શરીરનું જતન કરો અને આપણી સંસ્કૃતિ છે, આપણી ધરોહર છે, એને સાચવો.
ખાસ અહીંયા કાકા છે. કાકા, જે રીતના તમે પણ અહીંયા જે કુસ્તી લેતા હતા, કેવી રીતના નિયમ હોય છે, શું હોય છે?
આમાં નિયમમાં એવું છે તો રેફરીને કાયદેસર નિમિત્ત પૂરો થાય, એનો નિમિત્ત પૂરો થાય એટલે એને મુકાવવામાં આવે, બરાબર. પછી કાયદેસર જો પોઈન્ટ લગતો હોય તો રેફરીને પૂછવામાં આવે કે કેને ચાન્સ દેવું, કેને ના દેવું, બરાબર. એટલે આ વર્ષોથી બાપ દાદાથી જાળવી રાખ્યું છે યુવાનો, બરાબર.
આ શાંતિ સે વેજા, અહીંયા મેળો પૂરો નહીં થયો. એ ખાલી બે મિનિટ જો ઇન્ટરવ્યુ જાય, છ ચાલુ રાખ્યો.
કારણ કે રેફરીને બોરી બધું ભોગ દેવું પડે વડિયા માટે.
શાંતિ સે વેજો, અહીંયા મેળો ટાઈમ બાકી આ મેળો પૂરો થઈ જાય બાદ બધે કે ઇનામ દે મેં ખાલી બે મિનિટ માટે એ ન્યૂઝ લ્યો, બાકી ચાલુ રાખ્યો, છરણી ચાલુ રાખ્યા.
કાયદેસર રેફરીને કાયદેસર ન્યાય ઉપર રહેવું પડે. પછી એનો ભાઈ હોય કે એનો અંગત છોકરો હોય, એને કાયદેસર ન્યાય ઉપર રહેવું પડે. સામેલી પક્ષનો વડિયો જે ક્યાંય હોય એને ન્યાય ઉપર એને રાખવું પડે. બસ, ધન્યવાદ, જય હિન્દ.
તો dwarka today ઓમ દવાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ.